નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. ક્રિમિનલમાં સૌપ્રથમ વાત કરીશું કચ્છના રાપર તાલુકાના બેલા ગામની, કે જ્યાં એક સગીરની હત્યા કરી દેવામાં આવી. ઘાતકી હત્યા કરી દેવામાં આવતા ભારે ચકચાર મચી. આરોપીઓ સગીરનું ગળું કાપી નિર્મમ હત્યાને અંજામ આપ્યો. પોલીસે આ મામલે તપાસ કરતા સામે આવ્યું કે હત્યાને અંજામ આપનાર પણ સગીર વયના ત્રણ બાળકો છે. આટલી નાની ઉંમરે ગુનાને અંજામ આપનારા આ ત્રણ સગીરોને પોલીસે પકડી લીધા છે. જો કે સવાલ એ થાય છે કે આ ત્રણ આરોપીઓએ સગીરની શા માટે હત્યા કરી? શું આરોપીઓને સગીર સાથે કોઈ દુશ્મનાવટ હતી? શું છે સમગ્ર ઘટના? આવો જોઈએ રિપોર્ટમાં. સગીરની ઘાતકી હત્યાથી ચકચાર. ગળા અને કમરના ભાગે છરીથી હુમલો. મોબાઈલ ગેમના કારણે ખેલાયો ખૂની ખેલ. ટીવી સ્ક્રીન પર દેખાતા આ 13 વર્ષીય માસૂમ બાળકને જુઓ. કચ્છના બેલા ગામમાં રહેતા પ્રવીણ રાઠોડ નામના આ બાળકનું તીક્ષ્ણ હથિયારથી ગળા અને કમરના ભાગે ઘા મારી હત્યા કરી દેવામાં આવી છે. આટલી નાની ઉંમરે જીવ ગુમાવનારા આ બાળકના પરિવારજનો પર જાણે આભ ફાટ્યું હોય એવી સ્થિતિ છે. આ મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં સામે આવ્યું કે મોબાઈલ ગેમના કારણે સગીરને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. પોલીસે હત્યા કરનાર ત્રણ આરોપીઓને પણ ગણતરીના કલાકોમાં પકડી લીધા. ચોંકાવનારી વાત તો એ છે કે પોલીસ પકડમાં આવેલા આરોપીઓ 20થી 25 કે તેનાથી વધુ ઉંમરના નહીં, પરંતુ સગીર વયના બાળકો જ છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો મૃતક અને તેના ત્રણ મિત્રો રોજની જેમ સાથે બેસી મોબાઈલમાં ગેમ રમતા હતા. આ દરમિયાન એક સગીર આરોપીએ પ્રવીણ પાસે ફ્રી ફાયર ગેમની આઈડી માંગી. પ્રવીણે આઈડી આપવાનો ઇનકાર કરતા આરોપીઓએ બદલો લેવાનું નક્કી કર્યું. આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરા મુજબ પ્રવીણને બગીચા પાસે બોલાવ્યો. પ્રવીણ આવતા જ એક સગીર આરોપીએ તેને પકડી લીધો. અન્ય બે સગીર આરોપીઓએ ગળા અને કમરના ભાગે છરીના ઘા મારી દીધા. પ્રવીણને લોહીલુહાણ હાલતમાં મૂકી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બિલેશ્વર મહાદેવના બગીચા પાસે સગીરનો મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં જ પરિવારજનો ઘટના સ્થળે પહોંચ્યા. લોહીથી લથપથ હાલતમાં મળી આવેલા પ્રવીણને જોઈ પરિવારજનો પર જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી. પ્રવીણના મૃતદેહને જોઈ પરિવારજનોએ હૈયાફાટ રુદન કર્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી હત્યાને લઈ તપાસ શરૂ કરી હતી, જેમાં સામે આવ્યું કે હત્યાને અંજામ આપનારા પર સગીર વયના બાળકો જ છે.
જે ફ્રી ફાયર ગેમનું આઈડી છે એ માગવામાં આવતા આઈડી ફરિયાદીના ભાઈ દ્વારા ન આપવામાં આવતા આ બાબતે આ ત્રણેય બાળ કિશોરોએ બંદૂક રાખી ફરિયાદીના ભાઈને બગીચામાં બોલાવી અને એકે પકડી રાખી બીજા બે જણાએ છરી વડે જીવલેણ હુમલાઓ કરી હત્યા નિપજાવે છે. આ બાબતે બનાવની ગંભીરતા સમજી માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરોને આગળની તેમના વાલી રૂબરૂ કબજો મેળવી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સગીર વયના મિત્રએ જ સગીરની હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે વધુ તપાસ કરતા જણાવ્યું કે મૃત્યુ પામેલો સગીર ધોરણ 6માં અભ્યાસ કરતો હતો. સવારે વાડીમાંથી જીરું વાઢવા પરિવાર સાથે આવ્યો હતો અને બપોર પછી ઘરેથી જમી તેના મિત્રો સાથે નજીક આવેલા બિલેશ્વર મહાદેવના બગીચા પાસે ગેમ રમવા ગયો હતો. જો કે અહીં તેના મિત્રોએ જ તેનું ઢીમ ઢાળી નાખ્યું હતું. સમગ્ર મામલે પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીર આરોપીઓને પકડી લીધા. આ ઘટના પરથી કહી શકાય કે ઓનલાઈન ગેમ્સ બાળકો માટે કેટલી ઘાતક સાબિત થઈ શકે છે. ઓનલાઈન ગેમ્સનું વ્યસન નાના બાળકોથી લઈ યુવાનોમાં પણ જોવા મળ્યું છે, જ્યાં સ્થિતિ એવી છે કે ગેમના આઈડી માટે હવે નાના બાળકો પણ હત્યા જેવા મોટા ગુનાને અંજામ આપવાથી નથી ડરતા. Govind Maheshwari, VTV news, Kutch.